સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે, અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. તમારો આ વાક્ય અંગે પ્રશ્ન છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં પરમ કૃપાળુદેવે આ પ્રમાણે નિષ્કારણ કરુણાથી ઉદ્ગારો લખ્યા છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની સાડત્રીસમી નોંધમાં કહે છે કે જે પુરુષ સદગુરુની ઉપાસના વિના નિજ કલ્પનાએ આત્મસ્વરૂપનો નિર્ધાર કરે તે માત્ર પોતાના સ્વચ્છંદના ઉદયને વેદે છે એમ વિચારવું ઘટે છે. આગળ એમ પણ લખ્યું કે જે જીવ સત્પુરુષના ગુણનો વિચાર ન કરે અને પોતાની કલ્પનાના આશ્રયે વર્તે તે જીવ સહજ માત્રમાં ભવવૃદ્ધિ ઉત્પન્ન કરે છે. કેમ કે અમર થવાને માટે ઝેર પીવે છે. શાસ્ત્રમાં માર્ગ કયો છે? મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. નકશા પ્રમાણે મુસાફરી શરૂ થાય પછી મંજિલ સુધી તે નકશે ન ચલાય. રસ્તામાં ખાડા, ટેકરા, ઝાંખરા, કાંટા, કંકર આવે તે કંઈ બધું નકશામાં બતાવ્યું ન હોય. શાસ્ત્રો વાંચીને આત્મસ્વરૂપનો નિર્ધાર લેવો તે અંગે બોધ્યું છે કે નિજ કલ્પનાથી કોટી શાસ્ત્રો માત્ર મનનો આંબળો. શાસ્ત્ર પણ સત્પુરુષના આશય સમજે તો, નહીં તો શસ્ત્ર રૂપે પરિણમે. ગમ પીડા વિના આગમ અનર્થકારક થઈ પડે. શાસ્ત્રોમાં તો સુધારા વધારા, ઘટાડા કુધારા થયા હોય તેનો નિર્ધાર આત્માનુભવી ગુરુ સિવાય કોઈ લઈ ન શકે. પોતાની કલ્પનાએ ધર્મનું સ્વરૂપ નિર્ધારી લઈ ઓક સંજ્ઞાએ, લોક સંજ્ઞાએ, સંપ્રદાયે કે બાપ દાદા જે ધર્મ માનીને આચરણ કરતા હતા તે જ ચાલુ રાખતા કે તે આગળ ધપાવતા ધર્મ નિપજતો નથી. અંધકારના ગમે તેટલા પ્રકાર કરીએ પણ તેમાં કોઈ એવો પ્રકાર નહીં આવે કે જે અજવાળારૂપ હોય. તેમજ આવરણ તિમિર જેને છે એવા પ્રાણીની કલ્પનામાંની કોઈ પણ કલ્પના સત જણાતી નથી અને સતની નજીક સંભવતી નથી. સત છે તે ભ્રાંતિ નથી, ભ્રાંતિથી કેવળ જુદું જ છે, કલ્પનાથી પર છે. માટે જેને પ્રાપ્ત કરવાની દ્રઢમતી થઈ તેણે પોતે કંઈ જ જાણતો નથી એવો દ્રઢ નિશ્ચયવાળો પ્રથમ વિચાર કરવો અને પછી સતની પ્રાપ્તિ માટે જ્ઞાનીને શરણે જવું તો જરૂર માર્ગની પ્રાપ્તિ થાય. સંતને શરણે જા. આ જે વચનો લખ્યા છે તે સર્વ મુમુક્ષુઓને પરમ બંધુરૂપ છે, પરમ રક્ષકરૂપ છે એમ કૃપાળુદેવ બોધે છે. અને આ વચનોને સમ્યક પ્રકારે વિચારેથી પરમપદને આપે એવા છે એમ પણ લખ્યું. એમાં નિર્ગ્રંથ પ્રવચનની સમસ્ત દ્વાદશાંગી, ષટદર્શનનું સર્વોત્તમ તત્વ અને જ્ઞાનીના બોધનું બીજ સંક્ષેપે કહ્યું છે કે તમને અને કોઈ પણ મુમુક્ષુને ગુપ્ત રીતે કહેવાનો અમારો મંત્ર છે એમાં સતત કહ્યું છે, એ સમજવા માટે ઘણો જ સમય ગાળજો એમ પરમ કૃપાળુદેવે ખંભાતના મુમુક્ષુઓને અને એ રીતે આપણને આજ્ઞા આપી છે.
અહીં મૂળમાં પામેલો પમાડે દીવે દીવો થાય તે બોધ છે. જૈન અને જૈનેતરમાં આ જ બોધ ઠામઠામ છે કે નિજ છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ, પણ સંત કૃપા સે પાઈએ સોહરી સબસે ઠામ. શુદ્ધ આત્મા જેને હાંસલ થયો છે તે સ્વયં જ પરમાત્મા તત્વના ધણી છે. કેમ કે તે સદગુરુ અને આત્મા એક જ છે. આ સાકાર પરમાત્માનું રૂપ છે. નિરાકાર પરમાત્મા મળે નહીં. નિરાકાર પરમાત્મા જીવે બનવાનું છે. જીવમાંથી શિવ. એ માર્ગ જુદો છે અને તેનું સ્વરૂપ પણ જુદું છે. પરમ કૃપાળુદેવ વચનામૃત છસો એકત્રીસમાં કહે છે કે જેમ માત્ર કથન જ્ઞાનીઓ કહે છે તેમ નથી, માટે ઠેકાણે ઠેકાણે જેને કાં પૂછે છે? કેમ કે તે અપૂર્વ ભાવનો અર્થ ઠેકાણે ઠેકાણેથી પ્રાપ્ત થવા યોગ્ય નથી. સંત હરિગુરુ એક હૈ, ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકું માલુમ હોય. સદગુરુ મળે તેને ખબર પડે કે ભગવાન અને ગુરુ, ભગવાન અને સંત, ભગવાન અને સત્પુરુષમાં કોઈ ફરક નથી. સત્પુરુષ એ જ કે નિષ્દિન જેને આત્માનો ઉપયોગ છે. શાસ્ત્રમાં નથી, સાંભળ્યામાં પણ નથી, છતાં અનુભવમાં આવે તેવું જેનું કથન છે. આવા સત્પુરુષને અંતરંગ સ્પૃહા નથી એવી જેની ગુપ્ત આચરણા છે. આ પ્રમાણે પરમ કૃપાળુદેવ કઈ કહે છે કે બાકી તો કંઈ કહ્યું જાય તેમ નથી, અને આમ કર્યા વિના, એટલે આવા સત્પુરુષને વળગ્યા વિના તારો કોઈ કાળે છૂટકો થનાર નથી. આ અનુભવ પ્રવચન પ્રમાણિક ગણ. આવા એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પંદર ભવે અવશ્ય મોક્ષે જઈશ. વચનામૃત ચારસો ત્રણમાં બોધ્યું છે કે જીવ ધર્મ પોતાની કલ્પના વડે અથવા કલ્પના પ્રાપ્ત અન્ય પુરુષ વડે શ્રવણ કરવા જોગ, મનન કરવા જોગ કે આરાધવા યોગ નથી. માત્ર આત્મસ્થિતિ છે જેની, એવા સત્પુરુષથી જ આત્મા કે આત્મધર્મ શ્રવણ કરવા જોગ છે, યાવત આરાધવા જોગ છે. ઘણા શાસ્ત્રો અને ઘણા વાક્યોને અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રોથી થતું ફળ સહજમાં પ્રાપ્ત થાય. જ્ઞાનની પ્રાપ્તિ જ્ઞાની પાસેથી જ થવી જોઈએ એ સ્વાભાવિક સમજાય છે. છતાં જે લોક લજ્જા આદિ કારણોથી અજ્ઞાનીનો આશ્રય છોડતો નથી એ જ અનંતાનુબંધી કષાયનું મૂળ છે. જ્ઞાનની પ્રાપ્તિ જેણે ઈચ્છવી તેણે જ્ઞાનીની ઈચ્છાએ વર્તવું એમ જીન આગમ આદિ સર્વશાસ્ત્રો કહે છે. પોતાની ઈચ્છાએ પ્રવર્તતા અનાદિકાલથી રખડ્યો, જ્યાં સુધી પ્રત્યક્ષ જ્ઞાનીની ઈચ્છાએ એટલે આજ્ઞાએ નહીં વર્તાય ત્યાં સુધી અજ્ઞાનની નિવૃત્તિ થવી સંભવતી નથી. આગળ બોધે છે કે જ્ઞાનીની આજ્ઞાનું આરાધન તે જ કરી શકે કે જે એક નિષ્ઠાએ તન મન ધનની આસક્તિનો ત્યાગ કરી જ્ઞાનીની ભક્તિમાં જોડાય. અનંતકાળ સુધી જીવ નિચ્છંદે ચાલી પરિશ્રમ કરે તો પણ પોતે પોતાથી જ્ઞાન પામે નહીં, પરંતુ જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે.
પરમાર્થ આત્મા શાસ્ત્રમાં નહીં, જ્ઞાન શાસ્ત્રમાં નહીં, જ્ઞાન જ્ઞાનીમાં કળો એમ જીનવર કહે છે. શાસ્ત્રમાં કહેલી આજ્ઞાઓ પરોક્ષ છે અને તે જીવને અધિકારી થવા માટે કહી છે. મોક્ષ થવા માટે જ્ઞાનીની પ્રત્યક્ષ આજ્ઞા આરાધવી જોઈએ. જ્ઞાન માર્ગની આ જ શ્રેણી છે અને આ પામ્યા વિના બીજા માર્ગથી મોક્ષ નથી એમ પરમ કૃપાળુદેવ કહે છે. અનંતકાલથી જીવે જપ, તપ, શાસ્ત્રાધ્યયન વગેરે અનંતવર કર્યું, તથાપિ જે કંઈ પણ અવશ્ય કરવા યોગ્ય હતું તે કર્યું નથી કે તે અમે પ્રથમ જ જણાવ્યું છે એમ કૃપાળુદેવ કહે છે. આગળ આગમની વાત કરતાં કહે છે કે સુઈગડાંગ સૂત્રમાં ઋષભદેવજી ભગવાને જે અઠ્ઠાણું પુત્રને ઉપદેશ્યા છે, મોક્ષ માર્ગે ચડાવે છે, ત્યાં એ જ ઉપદેશ કર્યો છે કે હે આયુષ્યમનો, આ જીવે સર્વ કર્યું છે એક આ વિના. તે શું? તો કે નિશ્ચય કહીએ છીએ કે સત્પુરુષનું કહેલું વચન, સત્પુરુષનો ઉપદેશ તે સાંભળ્યા નથી, રૂઢે પ્રકારે કરી તે ઉઠાવ્યા નથી. મૂળમાં આ જ મુનિઓનું સામાયિક કે આત્મસ્વરૂપની પ્રાપ્તિ છે. સુધર્મા સ્વામી જંબુ સ્વામીને ઉપદેશે છે કે જગત આખાનું જેણે દર્શન કર્યું છે એવા મહાવીર ભગવાન, તેણે આમ અમને કહ્યું છે કે ગુરુને આધીન થઈ વર્તતા એવા અનંત પુરુષો માર્ગ પામીને મોક્ષ પ્રાપ્ત થયા. એક આ સ્થળે નહીં પણ સર્વ સ્થળે અને સર્વશાસ્ત્રમાં એ જ વાત કહેવાનું લક્ષ્ય છે કે આણાએ ધમ્મો, આણાએ તવો. આજ્ઞાનું આરાધન એ જ ધર્મ અને આજ્ઞાનું આરાધન એ જ તપ. ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે અચળ પ્રેમ થયા વિના અને સમ્યક પ્રતીતિ આવ્યા વિના સત્સ્વરૂપની પ્રાપ્તિ થતી નથી. આ આવેથી અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે છે. આ માર્ગ સર્વજ્ઞાનીઓએ સેવ્યો છે, સેવે છે અને સેવશે. પરમ કૃપાળુદેવ કહે છે કે જ્ઞાન પ્રાપ્તિ એથી અમને થઈ હતી, વર્તમાને એ જ માર્ગથી થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે. સર્વશાસ્ત્રોનો બોધ લક્ષ્ય જોવા જતાં એ જ છે અને જે કોઈ પણ પ્રાણી છૂટવા ઈચ્છે છે તેણે અખંડ વૃત્તિથી એ જ માર્ગને આરાધવો. એ માર્ગ આરાધ્યા વિના જેવે અનાદિકાલથી પરિભ્રમણ કર્યું છે, જ્યાં સુધી જીવને સ્વચ્છંદ રૂપે અંધત્વ છે ત્યાં સુધી એ માર્ગનું દર્શન થતું નથી. ટૂંકમાં આજ્ઞા ગુરુણામ અવિચારણીય. શ્વાસોશ્વાસ સિવાય શિષ્યની બીજી કોઈ ક્રિયા ગુરુ આજ્ઞા વિના થવી સંભવે નહીં. આત્મવિનયી થઈ સરળ અને લઘુત્વ ભાવ પામી સદૈવ સત્પુરુષના ચરણ કમળ પ્રતિ રહ્યો તો જે મહાત્માઓને નમસ્કાર કર્યો છે તે મહાત્માની જે જાતિની રિદ્ધિ છે તે જાતિની રિદ્ધિ શિષ્ય પણ પ્રાપ્ત કરે.
જે શ્વાસનો જય કરે છે તો મનનો જય કરે છે, અને જે મનનો જય કરે છે તે આત્મલીનતા પામે છે. આ કયું તે માત્ર વ્યવહાર માત્ર છે એમ પરમ કૃપાળુદેવ કહે છે. નિશ્ચયમાં અપૂર્વ યોજના સત્પુરુષના અંતરમાં રહી છે તે એ કે શ્વાસનો જય કરતા છતાં જો સત્પુરુષની આજ્ઞાથી પરાંગમુખતા છે તો તે શ્વાસ જય પરિણામે સંસાર જ વધારે છે. શ્વાસનો જય ત્યાં છે કે જ્યાં વાસનાનો જય છે. મોક્ષનો માર્ગ બહાર નથી પણ આત્મામાં છે. માર્ગને પામેલો માર્ગ પમાડશે. બે અક્ષરમાં માર્ગ રહ્યો છે અને અનાદિકાળથી એટલું બધું કર્યા છતાં શા માટે પ્રાપ્ત થયો નથી તે વિચારો એમ પરમ કૃપાળુદેવ બોધે છે. આ બે અક્ષર પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે જ્ઞાન અને જ્ઞાની અથવા તો આજ્ઞા. વચનામૃત એકસો બોતેરમાં પરમ કૃપાળુદેવ પૂજ્ય પ્રભુશ્રીજીને કહે છે કે નિરંતર ઉદાસીનતાનો ક્રમ સેવવો, સત્પુરુષની ભક્તિ પ્રત્યે લીન થવું, સત્પુરુષના ચરિત્રોનું સ્મરણ કરવું, સત્પુરુષના લક્ષણનું ચિંતન કરવું, સત્પુરુષની મુખાકૃતિનું હૃદયથી અવલોકન કરવું અને તેના મન વચન કાયની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યો ફરી ફરી નિધિધ્યાસન કરવા, તેઓએ સંમત કરેલું સર્વસંમત કરવું, આ મુખ્ય ધોરી માર્ગ છે. આ જ્ઞાનીઓએ હૃદયમાં રાખેલું નિર્વાણને અર્થે માન્ય રાખવા યોગ્ય, શ્રદ્ધવા યોગ્ય, ફરી ફરી ચિંતવા યોગ્ય, ક્ષણે ક્ષણે સમયે સમયે તેમાં લીન થવા યોગ્ય પરમ રહસ્ય છે. અને એ જ સર્વશાસ્ત્રનો, સર્વસંતના હૃદયનો, ઈશ્વરના ઘરનો મર્મ પામવાનો મહામાર્ગ છે. અને એ સઘળાનું કારણ કે વિદ્યમાન સત્પુરુષની પ્રાપ્તિ અને તે પ્રત્યે અવિચળ શ્રદ્ધા એ જ છે. આજે ગમે તો કાલે, ગમે તો લાખ વર્ષે અને ગમે તો તેથી મોડે અથવા વહેલે, એ જ સૂજે, એ જ પ્રાપ્ત થયે છૂટકો છે. પણ જીવને બે મોટા બંધન છે, એક સ્વચ્છંદ અને બીજું પ્રતિબંધ. સ્વચ્છંદ ટાળવાની ઈચ્છા જેની છે તેને જ્ઞાનની આજ્ઞા આરાધવી જોઈએ. જેને લાગી છે તેને જ લાગી છે અને તેણે જ જાણી છે, તે જ પીવું પીવું પોકારે છે. લાગી છે તેને જ લાગી છે, તેના જ ચરણ સંગથી લાગે છે. અને જ્યારે લાગે છે ત્યારે જ છૂટકો હોય છે. એ વિના બીજો સુગમ મોક્ષ માર્ગ છે જ નહીં. તથાપિ કોઈ પ્રયત્ન કરતું નથી. પરમ કૃપાળુદેવ કહે છે મોહ બળવાન છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાવનમાં લખ્યું, જગતના અભિપ્રાય પ્રત્યે જોઈને જીવ પદાર્થનો બોધ પામ્યો છે, જ્ઞાનીના અભિપ્રાય પ્રત્યે જોઈને પામ્યો નથી. જે જીવ જ્ઞાનીના અભિપ્રાયથી બોધ પામ્યો છે તે જીવને સમ્યક દર્શન થાય છે. જ્ઞાની પુરુષનો નિશ્ચય થઈ અંતર્ભેદ ન રહે તો આત્મપ્રાપ્તિ સાવ સુલભ છે એવું જ્ઞાની પોકારીને ગયા છતાં લોકો ભૂલે છે એ પરમ કૃપાળુદેવને આશ્ચર્ય થાય છે. રાગ દ્વેષના પ્રત્યક્ષ બળવાન નિમિત્તો પ્રાપ્ત થયે પણ જેનો આત્મભાવ કિંચિત માત્ર પણ ક્ષોભ પામતો નથી તે જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરતાં પણ મહાનિર્જરા થાય એમાં સંશય નથી એમ પરમ કૃપાળુદેવ વચનામૃત સાતસો છત્રીસમાં બોધે છે.
પરમ પુરુષની મુખ્ય ભક્તિ ઉત્તરોત્તર ગુણની વૃદ્ધિ થાય એવા સદવર્તનથી પ્રાપ્ત થાય છે. સદવર્તન શું? ચરણ પ્રતિપત્તિ, શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન જ્ઞાનીની મુખ્ય આજ્ઞા આ છે, જે આજ્ઞા જ પરમ પુરુષની મુખ્ય ભક્તિરૂપ છે. સંતનો અદ્ભુત માર્ગ આમાં પ્રકાશ્યો છે. પરમ કૃપાળુદેવ વચનામૃત બસો વચનાવલી વિશે કહે છે કે જો મણી એક જ વૃત્તિએ એ વાક્યોને આરાધશે, એટલે જે કોઈ મુમુક્ષુ એક જ વૃત્તિએ આ વાક્યોને આરાધશે અને તે જ પુરુષની એટલે પરમ કૃપાળુદેવની આજ્ઞામાં લીન રહેશે તો અનંતકાલથી પ્રાપ્ત થયેલું પરિભ્રમણ મટી જશે. ઘણા ઘણા પ્રકારથી મનન કરતા પરમ કૃપાળુદેવ કહે છે કે અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે અને તે ભક્તિ જો સત્પુરુષના ચરણ સમીપ રહીને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દે તેવો પદાર્થ છે. સૌભાગભાઈને પત્રમાં લખે છે, બંને જણા એટલે સૌભાગભાઈ અને ડુંગરશી ગોસળિયા વિચાર કરી વસ્તુને ફરી ફરીને સમજો. મનથી કરેલો નિશ્ચય સાક્ષાત નિશ્ચય માનશો નહીં. જ્ઞાનીથી થયેલો નિશ્ચય જાણીને પર્વતોમાં કલ્યાણ છે. એક પત્રમાં લખે છે, સત હાલ તો કેવળ અપ્રગટ રહ્યું જણાય છે. જુદી જુદી ચેષ્ટાએ તે હાલ પ્રગટ જેવું માનવામાં આવે છે, જેમ કે યોગાદિક સાધનોથી, આત્માનું ધ્યાન કરવાથી, અધ્યાત્મ ચિંતનથી અને વેદાંત શુષ્ક બનીને, પણ તે તેવું નથી. એમ જે જે સાધન આ જીવે પૂર્વકાળે કર્યા છે તે તે સાધન જ્ઞાની પુરુષની આજ્ઞાથી થયા જણાતા નથી. એ વાત અંદેશા રહિત લાગે છે. જો એમ થયું હોત, એટલે કે જ્ઞાની પુરુષની આજ્ઞાથી સાધનો થયા હોત, તો જીવને સંસાર પરિભ્રમણ હોય નહીં. જ્ઞાની પુરુષની આજ્ઞા છે તે ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે, કારણ કે જ્ઞાનીને આત્માર્થ સિવાય બીજો કોઈ અર્થ નથી. અને આત્માર્થ પણ સાધી પ્રારબ્ધવશાત ઉદય પ્રયોગે જેનો ધ્યેય છે એવા જ્ઞાની પુરુષની આજ્ઞા તે ફક્ત આત્માર્થમાં જ સામા જીવને પ્રેરે છે. અને આ જીવે તો પૂર્વકાળે કંઈ આત્માર્થ જાણ્યો જ નથી, ઉલટો આત્માર્થ વિસ્મરણપણે ચાલ્યો આવે છે અને તે પોતાની કલ્પના કરી સાધન કરે તે આત્માર્થ ન જ થાય અને ઉલટું આત્માર્થ સાધુ છું એવું દુષ્ટ અભિમાન થયા કરે. જ્ઞાની પુરુષની આજ્ઞાનું આરાધન એ સિદ્ધ પદનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે અને એ વાત જ્યારે જીવથી મનાય છે ત્યારથી જ બીજા દોષનું ઉપશમવું અને નિવર્તવું શરૂ થાય છે. પૂજ્ય પ્રભુજી બોધમાં વારંવાર કહેતા, એક ઉપર આવો, એક ઉપર આવો, વાત છે માન્યાની, પણ શ્રદ્ધા પરમ દુલ્લા. પૂજ્ય બ્રહ્મચારીજી પણ બોધમાં અને પત્રોમાં જણાવતા કે સંતે બતાવેલ, સંતે ચિંધેલ માર્ગ જોખમ વગરનો છે, સલામત છે. બંને આત્મજ્ઞાની છેક સુધી કહેતા ગયા કે અમે ગુરુ થતા નથી, ગુરુ બતાવીએ છીએ. અમારા ગુરુ તે તમારા ગુરુ, બંનેના ધણી એટલે અમારા ને તમારા ધણી જુદા ન કરવા. તે જ બતાવે છે કે અધ્યાત્મમાં પોતાની મેળે નિશ્ચય કરવો એ કેટલું જોખમ લીધું ગણાય. વળી પરમ કૃપાળુદેવે તો બાંયધરી આપી છે કે ચિંધ્ય રસ્તે પુરુષાર્થ કરો, કાળ કાંડું પકડવા આવશે તેનો ઉપાય અમે લઈશું. કહે છે મુનિ આજ્ઞામાં રહેજો, ચાર ગતિના કોઈ પણ છેડેથી ઉગારી લઈશું.
આશ્રય શરણ લીધું કે સિદ્ધિ થવાની જ. ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મિલે ન મોક્ષ. આગળ કહે છે, ગુરુબિન માલા ફેરતે, ગુરુબિન દેતે દાન, ગુરુબિન સબ નિષ્ફળ ગયા, પૂછો વેદ પુરાણ. કબીર કહે છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે પણ તેથી કંઈ પોખનારીને ન પરણાય. ગૌર મહારાજ તો હસ્તમેળાપ કરાવી આપે કે ગૌર મહારાજનું ઘર નથી માંડવાનું. પૂજ્ય મગન બાપા કે જેઓએ પૂજ્ય પ્રભુશ્રીજીની આજ્ઞાએ પૂજ્ય બ્રહ્મચારીજી મારફત પરમ કૃપાળુદેવને ત્રણ નમસ્કાર કરી આજ્ઞા ભક્તિ સ્મરણ મંત્રને આજીવન બ્રહ્મચર્ય વ્રત લીધેલ, તેઓ કહેતા કે પ્રત્યક્ષ તો ગધેડો હોય તેને વરમાળા ન પહેરાવાય. આ કાળની આ કાલની જ વાત. પ્રત્યક્ષ એટલે આત્મા જેણે અનુભવ્યો છે તે, અને એમ નહીં તો વચનામૃત છસો ત્રાણુંમાં બોધ્યું તે મુજબ ઘણા વિચારવાન જેઓએ ભક્તિ માર્ગનો આશ્રય કર્યો છે અને આજ્ઞા આશ્રિતપણું અથવા પરમ પુરુષ સદગુરુને વિશે સર્વાર્પણ સ્વાધીનપણું શીર્ષાવન દીઠું છે અને તેમ જ વર્ત્યા છે, તથાપિ તેવો યોગ પ્રાપ્ત થવો જોઈએ. નહીં તો ચિંતામણી જેવો જેનો એક સમય છે એવો મનુષ્ય દેહ ઉલટો પરિભ્રમણ વૃદ્ધિનો હેતુ થાય. એટલે પોતાની બુદ્ધિએ ગમે તેને બાજી પડવાનું નથી, ગમે તેને વળગવાનું નથી. ગુરુ કર્યા મેં ગોકુળનાથ, ન ગુરા મનને ઘાલીનાથ. મન મનાવી સગુરો થયો પણ વિચાર ન ગુરાનો નગુરો જ રહ્યો. અખાજી કહે છે, એટલે ગમે તેને જો ગુરુ માને તો પોતાની કઈ દશા થાય એ અખાએ સ્વાનુભવની વાત કરી છે. અને તેથી જ સંત શ્રી પ્રભુશ્રીના કહેવાથી મારે પરમ કૃપાળુદેવની આજ્ઞા માન્ય હો. પરમ કૃપાળુદેવ પૂછે છે, આનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. પૂછ્યું, આપને આ વાક્ય કેમ લાગે છે? ખરા અંતઃકરણે વિશેષ સત્સમાગમના આશ્રયથી જીવને ઉત્કૃષ્ટ દશા પણ થોડા જ વખતમાં પ્રાપ્ત થાય છે એમ પણ કૃપાળુદેવે બોધ્યું છે. વાણ વિશેના પાણ પણ પહોંચે દરિયા પાર. મુજ મોક્ષ કાર્યના કારણ ઉત્તમ, તારણ તરણ વહાણ, ચરણ શરણ સેવા દઈ સ્વામી, તારો પાપી પહાણ, જય દેવ રાજેન્દ્ર મહાન, અહોહો રાજચંદ્ર ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.